નમસ્કાર મિત્રો, welcome મારા નવા વ્લોગમાં. જો આપણે આપણા ઘેર વાયેલો બધો ઝાડવો તમને બતાવીએ. આપણા ઘેરે આજ એક સીતાફળી વાયેલી છે. સીતાફળના સીતાફળ કેટલો આવે તમને બતાવી દઈએ. આપણે નવો નવો સીતાફળ આવી પાવો. આ જુઓ, એક તો આ સીતાફળની નાનું, બીજો ઘણો બધો સીતાફળ આવેલો છે. આ કોઈની નજર ના લાગે એ માટે બંગડીઓ બધી. પછી આપણે જો એક આ બોરસલી વાયેલી છે. બોરસલી આવડી મોટી થઈ, ઘર આગળ વાવી હતી, ખાસી મોટી, ઓના કરતાં મોટી થઈ હતી, પણ આપણે થોડું કોમ આવી ગયું એટલે આપણે એને કાપી નાખી હતી. પણ વૃક્ષો વાવવો પડે ભાઈ, કાપવાનું ના હોય હો. એટલે તમને આપણે સમજાવી શું, આપણા નવા બ્લોગમાં તમે બન્યા રહો. અને જો આપણા ઘેર એક આ વ્હાઈટ ચંદન વાયેલું છે ઘરના પાછળના ભાગમાં, અને એક આગળના ભાગમાં બીજું વાયેલું છે, જુઓ ઘરના પાછળ. પછી આપણે એક લેબુડી વાવી મસ્ત, પણ લેબુડી આમ થોડી મોટી થાય, આવડી હોય જેવડી મોટી થાય તો લેબુ આવશે. એટલે એના માટે ઘણું મથવું પડે, એના પાછળ ખાતર બાતર નાખવું પડે ભાઈ. પણ મચ્છર બહુ એવો મિત્રો હોય જાડીમાં કરડી ખાઈ જાય. જુઓ, અને બીજા આપણે સીતાફળની વાત કરતા મિત્રો, આપણે સીતાફળ જુઓ, આ આપણા ઘેર સીતાફળ આવી જાય. જેટલું સીતાફળ ખાવા હોય તો અમારા ઘેર આવી જાજો હો. અમારા ઘેર સીતાફળ આવી જાય, સીતાફળ ખાવા ના આવતો. જુઓ કેવડું મોટું થયું આ મિત્રો સીતાફળ. એક આપણને મોટું થયું, સૌથી મોટા મોટું સીતાફળ હાર્યું થયું મિત્રો. જુઓ મસ્ત મજાના સીતાફળ આવી જાય. આપણે હવે થોડી ઠંડી પડવા ચાલુ થઈ જાય એટલે આપણા એક સીતાફળ પાકવાનું ચાલુ થઈ જાય. સીતાફળ ખાઓ જેટલું તમે ખાવા આવશો સીતાફળ, તે સીતાફળ ખાવા આવશો, તે સીતાફળ ખાવા આવશો અને ચોરવા આવશો સીતાફળ નહીં ચોરવા. હા ભાઈ, આ હેરાન કરે અને જીવાબાને હેરાન કરે ચોકલેટ ખાવા માટે. હવે ચે તાચી હવે લેટ્રિન સીતાફળ ભાળી દીધો અહીં. એટલે હવે જોજો સીતાફળ તો હવે લાગે રહે જ નહીં, અઠવાડિયામાં રહે. હે ઉપર જો ભાઈ સીતાફળ બહુ મોટી થઈ ગઈ છે, હોમાં તેજ પડે એટલે થોડું ઓછું દેખાય. અને આપણે હવે મેઠી લેબડી હતી મોટી, એટલે આજુબાજુની પબ્લિક મેઠી લેબડીને પત્તો રહેવા નથી દેતી, તો એ મેઠી પત્તી વળી ઊભી થઈ. પબ્લિક રહી ને મેઠી લેબડો રહી ને વેણી વેણી ને ડાળમાં નોખતી કે અને થોડી થોડી ડાળો ડાળો બટકી નોખતી. અમે મેઠી લેબડી કાઢી નાખીએ મિત્રો, પણ ઘર પાછળ ચોમાના કારણે બહુ વધુ ઘાસ થઈ ગયું એટલે આપણે વાઢવાનું કામ ચાલુ કરવાનું. એ ટાલ રહી જો, ટાલી તમે એવું કરો, શું કરો, ઉઠો. ટોલી ગાડી લઈને ગાડી ચલાવજો કે ટોલી ગાડી ચલાવ ટોલી. એટલે મારો ત્યાં આઠસો લઈને આવી ગયો. આપણા ઘેર વાત કરતા મિત્રો, આપણે ઝાડની એક આ વેલો લાવેલા રૂપાલ નવસારીમાં મસ્ત રહે, પણ એક આ વૃક્ષ આ છોડ કયું છે એ આપણને ખબર નહીં, પણ બાર મહિને કે બે વર્ષે ફૂલ આવે મિત્રો. આ જો ત્રણ વર્ષથી વાયેલું આવડું મોટું થયું, બે વખત ફૂલ આવેલો બે વર્ષમાં. બીજા વેલો અને આ બીજા નાના નાના છોડ ઊભા થઈ જાય પેલા છોડના. આપણા ઘેર તુલસી છે, સીતાફળી છે, બીજી વિક્સ બોમે વાયેલો છે મિત્રો. પછી આ ડ્રેગન ફ્રૂટ અને આપણો વ્હાઈટ ચંદન આટલું જાડું થઈ ગયું જુઓ. બીજું વ્હાઈટ ચંદન આટલું જાડું થયું, આટલું જાડું થયું થયું જુઓ. એટલે આપણા ઘેર વૃક્ષો વાવીએ છીએ ભાઈ હો મિત્રો, રોજ રોજ નવો નવો. આપણે ડ્રેગન ફ્રૂટ મારા ઘેર બતાવીએ તો નાનું હતું, આ મોટો મોટું ડ્રેગન ફ્રૂટ છે આપણે પેલા ચિલાકાની એની જુઓ. આ ડ્રેગન ફ્રૂટ આવી ગયો મિત્રો, મોટા મોટા ડ્રેગન ફ્રૂટ આવેલો, પણ આપણે ખવડાવતો નહીં એટલે હું કરવાનું કયો. હા તો એકલો ને એકલો બધો ખાઈ લો, એની એને હગાવાલા મેકલાવી, આપણને શું હાલે? કોઈ ડ્રેગન ફ્રૂટ હાલે? કોઈ ના હાલે. જુઓ આ ડ્રેગન ફ્રૂટનું એક ફૂલ આવી ગયું. આ રે મોટું થાય, ખીલશે, વ્હાઈટ અંદરથી ફૂલ નીકળશે, પછી મોટું આવડું ઓના જેવું ડ્રેગન ફ્રૂટ થાય. પછી આ ફૂલ ને કરમાઈ જાય એટલે આપોઆપ તૂટી જાય. આ જુઓ આ તૂટીને એ રીતના તૂટી જાય. એટલે આપણે જુઓ આ રહ્યું ડ્રેગન ફ્રૂટ. હે જોમફળી જોમફળ પણ આવી જાય જુઓ. એટલે જોમફળ, ડ્રેગન ફ્રૂટ, પછી સીતાફળ. આપણા આપણી શેરીએ તો ફળે ફળોની ખીલી ઉઠીએ ભાઈ. પછી છે જુઓ ગિલોડી, જો પપૈયો એ વાયેલો, એ પપૈયો પણ આવી ગયો જુઓ મિત્રો. પછી થોડો આપણો ટાઈમ હતો, નોકરીથી ઘેર આવ્યા ચડી બપોર ચડી, એટલે આપણે હોદનારના હાલ વાજેલા એ પાંચ છ વાગ્યા એટલે ગણી લો ને એટલે પાંચ વાગવામાં સો મિનિટની વાર આપણે ચામુંડમાના મંદિરે આવી જઈએ. જો અમારે ચામુંડમાનું મંદિર આવું મિત્રો છે, આટલું મોટું મસ્ત બનાવ્યું. રૂપાલનો કારીગર હતો હું, રૂપાલના કારીગર હતા ભાઈ, અને મસ્ત જો મંદિર આપણું ચામુંડમાનું બનાવી દીધું હોય. ઓની સાફ સફાઈ અમારા બધા જ મહેલાના છોકરા રાખી જ છે મિત્રો. પણ પ્રશ્ન અટકી રહ્યો મંદિરનો, હજી સોલ્વ થા તણા આપણે ચામુંડમાની પ્રતિષ્ઠા કરશો તણા વિડીયો મસ્ત વ્લોગ બનાવીને હું. એટલે આપણે જુઓ પછી ચામુંડમાના મંદિર આગળ આપણે મસ્ત મજાના બોરસલી જેવા ઝાડવા, આસોપાલવ, ચંપો બધું જ વાયેલું અને આપણે એક વોચ પણ બનાવેલો આ ઝાડવો અને પાણી પાવા માટે. અને પક્ષીએ પીવે, કૂતરો પીવે, ઢોરે પીવે, એમ કે પાણી ના આવે. અમારે ઉનાળા પાણીની સિઝનમાં બહુ તકલીફ પડે પાણીની સિઝનમાં. ચોમાસાની સિઝન આવે પાણી એટલે અમારે કોઈ નુકસાન નહીં હોતું, પાણી ફૂલ ધમ ધોકાર હેડે. પણ હું ઉનાળામાં તકલીફ પડે એટલે હવાડો ભરેલો હોય, હવાડો તળિયે પહોંચી જાય તો એ ઝાડવો નેટ નેટ કરી કરીને આપણે આટલા સુધી લાવ્યા મિત્રો. એટલે અને એમાંય પાછું આમાં બધા બગીચામાં ફૂલ એટલો મસ્ત ને કે બહારની પબ્લિક પણ લેવા પણ આપણે એક જાસૂદનું ફૂલ બહુ સારું. પછી જુઓ મિત્રો આ સોયડો ઉનાળાના અંદર બહુ કામ આવશે. જુઓ આ ઝાડને મિનિમમ આપણે મંદિર બનાવતા ને એ ટાઈમ નાનું હતું એ ટાઈમે વાયેલું હતું. હાલ જુઓ, આ બધે પબ્લિકની સેવા ચાકરી કરી એને માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું એનો, જેથી કરીને આ એક ઉનાળાના અંદર સોયડા રૂપે હોય બેહવા માટે યાર જગ્યા થઈ જાય, બીજું કોઈ ના. આપણને એક આ ઝાડની ખબર નહીં કયું, પણ આ આપણા તમારા બંગલા કે ઘર આગળ તમે વાવ્યું ને તો મસ્ત લાગે. એ એક બે ત્રણ ચાર પાંચ માળ આ આટલા સુધી આવી ગયા હતા કે તમારા ઘર આગળ કે બંગલા આગળ કે તમારા ફાર્મ હાઉસમાં આ બે છોડ વાયો હોય ને તો બહુ શો કરે એના. પણ આપણા દીખાનો ફોન આવી ગયો એટલે આપણો વિડીયો પાઉસ થઈ ગયું, એને આપણે એરોપ્લેન મોડ કરી નાખ્યો. જુઓ, હજી આપણે ચબૂતરો આવ્યો, ચબૂતરો પણ આપણે પક્ષીઓ માટે બનાવેલો મિત્રો. જુઓ, એટલે કોઈ મહેલાએ બનાવ્યો નહોતો, કોઈ પબ્લિકે નહોતો બનાવ્યો. આપણે જે સવિતાબેન મરી ગયો ને એની યાદમાં અમારા પુંજાભાઈ બનાવેલો મિત્રો. જુઓ, અમારે એક ઝાડ હજી બળી ગયું હોય, એનું કારણ એક જ કે હોય અઠવાડિયો નાખવામાં આવ્યો હતો એના કારણે બળી ગયું હતું. વળી એક નવું પેદાશી થઈ જાય એનું. આ જુઓ, બહુ ગ્રીન. એટલે ચોમાસાના સિઝનમાં મિત્રો આપણે એમ કહેવાય કે ધરતી માતાએ જાણે એમ લીલી ચાદર ઓઢી દીધી હોય ને અને સોળે ખીલે ઉઠી હોય ને એવી ધરતી લાગે. એટલે હું ચોમાસાની સિઝન, ચોમાસાની સિઝનમાં મિત્રો લીલું સમ હરિયાળી હરિયાળી એવું લાગે ને કે વાત છોડો તમે. ચોમાસાની સિઝનમાં મિત્રો આપણે કહેવા જવું હોય તો આપણા ગુજરાતની ગાથામાં કહેવાય કે ધરતી માતાએ જાણે એમાં હાડલો ઓઢ્યો હોય ને લીલો, એ ટાઈપનું હરિયાળી હરિયાળી પાથરી લીધી લીલી લીલી. એટલે વરસાદનો એ બહુ સારો એવો પબ્લિક માટે રહ્યો. આ આ વખતનું ચોમાસું બહુ સારું હારામ રહ્યું. પછી જો આપણે દીખોભાઈ આવી ગયા અહીં. હાલ તો ગીતો હિન્દીનો બહુ આમ આમ તમારા દિલને સ્પર્શ કરી નાખી ને એવો ગીતો વગાડી. હવે એના વિશે મારે શું કહેવું? જો એ શરમાઈને નાહી ગયા એ તો હું તમારે કોઈ તમારે કોઈ જોવાનું હોય. જુઓ, આપણા વિડીયોની પથારી ગોળ કરવા માટે માણસો આવી ગયા, પણ શું કરવાનું કયો? આ તમે થોડીક તરક્કી કરો એટલે પબ્લિકને જલન થવા મળે ભાઈ. પણ કશો વાંધો ના રાખવાનો, તમારે મહેનત ચાલુ રાખવાની, તમને ભગવાનને સફળ બનાવ્યા વગર ના મિલે. સો ટકા સફળ કરે તમને. આપણે બોરસલી બહુ મોટી થઈ ગઈ જો બીજી મંદિરની પ્રતિષ્ઠા આવતા આવતા સોયડા રૂપે આ થઈ જાય.
હવે તમારા અમારા હારા હારા આવા ઝાડવો વિશે એક કોમેડી વ્લોગ જોવા હોય તો અમારી ચેનલના મિત્રો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને આપણા દીખાભાઈને કોઈક દા કોમેડીમાં લઈ લે. હું દીખાભાઈ, હું કોઈ કહેવું હોય તમારે કહી દો ને. એક મિનિટ યાર, ખાલી અંગૂઠો બતાવી દો ને યાર લાઇક માટે. ના બતાવી દીખો. આવા નવા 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 વીડિયો જોવા હોય તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.